તેર નંબર, એક પ્રક્રિયા માટે તાપમાનનો ગુણાંક બે છે. તાપમાનનો ગુણાંક શું છે ભાઈ? બે છે. ઓકે, કાંઈ વાંધો નહીં, આગળ જોઈએ. જો તાપમાન પચીસ ડિગ્રીથી પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસ હોય, ટી વનથી ટી ટુ, એટલે આ છે બસો ને અઠ્ઠાણું કેલ્વિન, બરાબર છે? અને અહીંયા તમને આપ્યું છે ત્રણસો ને આઠ કેલ્વિન. તો પછી પ્રક્રિયાની સંકીર્ણ સક્રિયકરણ ઉર્જાની ગણતરી કરો. હવે જ્યારે તમને આવું આપ્યું છે તો તાપમાન ગુણાંક ટુ છે. તાપમાન ગુણાંક એટલે શું થાય? તો મને એમ કહો કે વેગ જે આપણો વેગ અચળાંક છે કે એ તાપમાનના સમપ્રમાણમાં હતો, આમ જોવો તો જનરલી, તો બસ આની જ વાત કરી રહ્યા છે, આની જ વાત કરી રહ્યા છે. તો log K two by K one is equal to E એના છેદમાં બે પોઈન્ટ ત્રણસો ત્રણ આર કૌંસમાં one upon T one minus one upon T two, બરાબર? તો આ થઈ ગયું two is equal to E A આપણે મેળવવાનું, છેદમાં બે પોઈન્ટ ત્રણસો ત્રણ આરની જગ્યાએ પચીસના છેદમાં ત્રણ, ટી ટુ એટલે કે ત્રણસો ને આઠ માઇનસ બસો અઠ્ઠાણું છેદમાં ત્રણસો ને આઠ ઇન્ટુ બસો ને અઠ્ઠાણું. અહીંયા આપણે પહેલાં જેવી ભૂલ નહીં કરીએ. પોઈન્ટ ત્રીસ દસ, બરાબર, E A is equal to ગુણ્યા બે પોઈન્ટ ત્રણસો ત્રણ ગુણ્યા પચીસ ગુણ્યા ત્રણસો ને આઠ ગુણ્યા બસો ને અઠ્ઠાણું છેદમાં ત્રણ અને અને ત્રણસો ને આઠ માઇનસ બસો ને અઠ્ઠાણું. તો આ જવાબ આવશે દસ, બરાબર છે? ફરીથી શોર્ટકટ રીત વાપરી શકશો તમે અહીંયા. પોઈન્ટ ત્રીસ દસ, બરાબર, ઝીરો પોઈન્ટ ત્રીસ દસ ગુણ્યા બે પોઈન્ટ ત્રણસો ત્રણ ગુણ્યા પચીસ ગુણ્યા ત્રણસો ને આઠ ગુણ્યા બસો ને અઠ્ઠાણું ભાગ્યા ભાગ્યા ત્રીસ, બરાબર, અને ભાગ્યા હજાર, એટલે કિલો જૂલની અંદર જવાબ આવી શકે છે, જેનો જવાબ આવશે ત્રેપન. ત્રેપન આ પ્રમાણે જોવા જશો તો ત્રેપન આવશે. શું કામ? કારણ કે આપણે આઠ પોઈન્ટ ત્રણસો ચૌદની જગ્યાએ પચીસના છેદમાં ત્રણ મૂક્યું છે, તો મતલબ કે આપણો જવાબ છે બાવન પોઈન્ટ આઠ.